જો આંકર ઓલી ડિસ્કો કરવા વાળી આવી, જો આવી. એ પછી ઓલી ડિસ્કો કરવા વાળી વધારે પડતા.
Century.
Half century.
Abhishek Sheikh Sheikh Sheikh.
Morning, સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં મજામાં છે? મજામાં? આપણા વ્લોગ જોતા રહ્યો, મજામાં આવી જાય. ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયો. બ્લેક મેના રાણી લઈ લીધી છે, હાથમાં ટોપી, રૂમાલ. અને ભાઈ તમારા ભાઈને અત્યારે ક્યાં જવાનું? કાકા વૈજાન પી ઉતારું, મને એમ નામ ચલમ થાય. ઘોડી ચડાવજો. વૈયા ગયા કાકા. તો એકચ્યુઅલી ભાઈ આપણે જવાનું છે ahemdabad મેચ જોવા માટે, અને ભાઈ નીકળવાનું છે અહીંથી પહેલાં જવાનું છે આ રાણીને લઈને સુરેન્દ્રનગર. ત્યાંથી આપણો ભાઈબંધ આવે છે, એ ભાઈબંધ આરે ભાઈ ચાર પૈડાવાળી ગાડીમાં જવાનું. ભાઈ અહીંથી ahemdabad થોડું ટુ વ્હીલર લઈને જવાતું છે, તો 60-70 કિલોમીટર થાય, તો ફટાફટ ત્યાં પહોંચી જાવી. અને ત્યાંથી નીકળીએ ભાઈ ahemdabad. પદિયો સવારનો વહેલાનો વહી ગયો હોય, એ ત્યાં જઈને ભેગો થાય છે. અને ભાઈ ધમ પસાડા કરવાના. મેચ કોની છે? ગુજરાત વર્સિસ હૈદરાબાદ. બહુ છગ્ગા મારે, જોઈ લેવી કેવું કે ફટાફટ નીકળીએ ભાઈ, એ વાટે છે. અત્યારે સવારના વાત કરીએ ને તો 10 વાગ્યા. જોઈએ સુરનગર ક્યારે પહોંચવી. હુદામડા આપણે સ્ટે લઈ લીધો હતો, કારણ કે ભાઈ એક ભાઈબંધ હે ઓલો સુબલો ક્યારનો મગા મગા કરે કે વરિયાળી લાય, વરિયાળી લાય. કાંઈ વાંધો નહીં, હુદામડા લઈ દે. દેખાડતો આ સાહેબના ઓલે આપણે વરિયાળી, આ જોઈ લે. હું ભાઈ તું શરબત પીજે પીજે, અને હું ને આવું ને એટલે મને ધરાઈનું શરબત પાજે. બાકી શું હાલે ટ્રસ્ટી, કેમ છે તમારી આત્માને?
બસ મજા. અમારે શાંતિ જ હોય ને સાહેબ.
શાંતિ તો હોય ને ભાઈ. આ પૈસા તેમ જો કાવડિયા અત્યારે અત્યારમાં ચાર ચાર થપ્પા લઈને ઊભા છે ભાઈ. પછી શાંતિ તમારે અશાંતિ તમારે ફેલાઈ જાય.
આ દેવાના હોય સાહેબ, પૈસા દીકરાનો.
જોઈ જોઈ ભાઈ ભગતપુર પહોંચી ગયા હતા ને ભાઈ સ્પોન્સર મળી ગયા, ટાટા ટાટા બદામ શેકના. વાહ કલેજા વાહ. ક્યાં હતો તારે ગયા?
ભૂલી ગયો મેં, તારે સોડા પીવાની છે મારે ડોફા.
તારે છે ને મારી છે ને ટ્રેક્ટર ના તો પેંડા હોય કે સોડાયું ભાળે ઘરે આવવું પડે.
ટ્રેક્ટર ની યાદ નો આવ્યો પેલા, તારે જ ભૂકા કાઢે.
ના ભાઈ હવે રોલ થયો એનો થયો. મેં મારો રોલ કરો, મેં એનો કરી નાખ્યો. પી નાખ્યો ને ભાઈ ફટાફટ નીકળે ભાઈ સુરનગર જવા. મોડું થઈ ગયું બહુ બહુ. સુરનગરનો તડકો ને ટ્રાફિક, ઓહો બાપો બાપો. એ ટ્રાફિક વિશાળા થઈને ભાઈ પોગાડી દીધા છે મેગા મોલની અંદર. આ ભાઈ ઓફિસે ભાઈબંધની, એને ઓફિસે જવાનું હોય જો કે એ વિડીયોમાં આવે ના પડે, કાંઈ વાંધો નહીં, તો ક્યારેક ક્યારેક લઈ લેવાનો હે છાના માના. તો એમને નીકળવાનું સીધા ભાઈ ahemdabad મેચ જોવા. મેગા મોલ આપણું બ્લેક મેના રાણી પાર્ક કરી નાખીએ. ગાડી આવી ગઈ ફાઇનલી મિત્રો. ભાઈ ગાડીમાં ખડકે મસ્ત મજાની ભાઈ ઓન the way થઈ ગયા સીધા ahemdabad. ભાઈ મેચ કોની તમને ખબર હે ને? ભૂક્કા કાઢ નાખે એવા <clears throat> ઓલા હૈદરાબાદ અને ભાઈ આપણા ગુજરાત એટલે કે જીટીની મેચ છે. હવે ભાઈ સીધા ત્યાં જઈને જ મળીએ.
ahemdabad પહોંચી ગયા છીએ અને તમને ખબર છે ને કે ભાઈ રાતે મેચ શરૂ થાય ને એટલે પછી અંદર સ્ટેડિયમમાં જાય ને એટલે ખાવા પીવાનું મળે નહીં. જસ્ટ આપણે 6 વાગ્યા અંદર જાય છે ને એટલે ખાવા પીવાનું મળવાનું નથી. એટલે વિચાર કરી લેજો બહારથી ને કંઈ ખાઈ પી લેવી. બપોરનું કંઈ એટલું બધું ખાધું નથી તો ઊભા રહી ગયા ભાઈ પાણીપુરી ખાવા માટે. ફટાફટ પાણીપુરી ખાઈ નાખીએ અને પછી નીકળે, કારણ કે પજિયાના ક્યારના ફોન આવે કે તમારી વાટે હું, કારણ કે ટિકિટ આપણી પાસે, ટિકિટ વગર એ પૂરો જવાનું ક્યાં. નીકળે ભાઈ ફટાફટ મેચ જોવામાં. ભાઈ ahemdabad પહોંચાડી દીધા એ. અને ભાઈ પજિયો આપણે યાર જોઈન્ટ થઈ ગયો હે. અને ભાઈ અમે સ્ટેડિયમમાં જતા હતા, કારને પાર્કિંગમાં મૂકી દીધી હે, ભાઈ રિક્ષા લઈ લીધી હે. અને એક ખાસ વાત તમને કહી દઉં, આ ભાઈ આપણને દેખાય ને ભાઈ કે ફ્રીમાં સ્ટેડિયમ લઈ જાય, કઈ વાંધો નહીં, બે જ જવાનું થાય ફ્રીમાં ને ભાઈ.
ફ્રીમાં ના ભાઈ ના, રોલ.
ત્યાં જઈને રોલ કરવાનો ને અમારો. વાહ કલેજા વાહ, ahemdabad બાકી દિલદાર માણસ હો ભાઈ, મફતમાં લઈ જાય એ તે સ્ટેડિયમ મેચ જોવા સ્પેશિયલ. આટલો બધો ઉપકાર કરવાનું કારણ કઈ?
કઈ જ નહીં, ગુજરાતી ગુજરાતી ભાઈ જ છે.
અરે ભાઈ ભાઈ ગુજરાતી ગુજરાતી ભાઈ ભાઈ, તો ભાઈ આ સપોર્ટ ગુજરાતને કરવાનો છે ને?
હા, ફૂલ ફૂલ સપોર્ટ ગુજરાત.
ફૂલ સપોર્ટ હો ભાઈ. ભાઈ ભાઈ ફટાફટ પકડી દીધી સ્ટેડિયમ. ભાઈ ભાઈ કઈ પબ્લિક જાય. 7 નંબરની જર્સી ભાઈ ગુજરાત એટલે ગિલ, ગુજરાતને સપોર્ટ કરવા વાળું પબ્લિક. ઓહો ભાઈ ગાંડું પબ્લિક એવો દેખો ભાઈ, ચારે બાજુ પબ્લિક એટલું. એને હા ભાઈ મારો પદિયો ભાઈ બન આ દોડ્યો જાય. ભાઈ ભાઈ ફાઇનલ ભાઈ ટિકિટ હાથમાં આવી ગઈ, ફટાફટ અંદર વહી જવી અને ભાઈ આ સ્ટેડિયમમાં પોકાડી દીધા. ભાઈ ભાઈ હાલો ભાઈ હાલો પદિયા, હાલ હાલ ભીસાળા હાલવા માંડ હાલ. ભાઈ ભાઈ સ્ટેડિયમ આવી ગયા ને ભાઈ સ્ટેડિયમ નો માહોલ દેખાડ દો. ઓ ભાઈ ચકાચક ભર્યું હે. અને એ ભાગ્યા જોઈ જો ભાઈ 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 ગિલ બેટિંગ કરે હે, આર્ય સુદર્શન હે, સામી ભાઈ બોલિંગ ઘા કરે હે. સામી ભાઈ હા મેં સામી દડા ઘા કરે. શું કે ભાઈ હૈદરાબાદની ભાઈ બોલિંગ હે, બીજા આપણી ગુજરાતની બેટિંગ. ઊભા ઊભા મેચ જોવાની અહીંયા આ મેચ રમાય ને બાકી સ્કોર કાર્ડ ને એવું બહુ ન દેખાય ને તો અહીં જોઈ લેવાનું. એ ફોર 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 મારી ફોર. હા ફડાક્યા ફૂટ્યા હો. જોય ફોર દેખાડે જો જો ફોર મારી જો માળે. વાહ ભાઈ વાહ.
ભાઈ 6 ઓવર પછી ગુજરાતે રન બનાવ્યા છે 82. ભાઈ સોયત્રા પાડી દીધા હો. અને હવે ટાઈમ આઉટ આવી ગયો, 2.5 મિનિટ સુધી હવે બેહવાનું. આ તો ગ્રાઉન્ડ આખું જો પબ્લિક થી ભરાઈ ગયું, જોઈ લો. ટાઈમ આઉટ આવ્યો ને એકચ્યુઅલી. આ રાયડું એટલી પાડે ને આ તો ગોદડું ઢળવા આવી ગયા. જો આમાં ગોદડા શું લેવા ઢળતા, કોમેન્ટ કરો ભાઈ. આ ગોદડા કા ઢળો, આ રાંઢવા ક્યાં ઢળો છો તમે? હે એ ભાઈ જોસ બટલર એ પાડ્યો. અધ વચ્ચે મેચ મૂકીને વી આયા. 5 ઓવર બાકી છે ને પાછા આવી ગયા, કારણ કે ભાઈ તરસ એટલી લાગી, બહુ એટલે બહુ ગરમી છે. અને અમારી પબ્લિક આ પાણી ભરવા આવી છે. પાણી કુએ તરસા થાય ને એટલે કૂવો ખોદવો પડે. એમ કે ભાઈ પાણીની બોટલ લેવાની, બોટલના ભાવ ઓહો રૂપિયા ભાઈ એક બોટલ બાર 20માં મળવા વળે 100માં મળે. અને જો બોટલ ન લઈને તો ગ્લાસ આવે. જો આ મિત્ર પાર્યો એવો, આ મિત્ર પાર્યો ને એવો ગ્લાસ, ગ્લાસની કિંમત તો ખબર હે 20 રૂપિયા એક ગ્લાસના. બાર બોટલ આખી 20 રૂપિયાની આખી બોટલ મળે. ભાઈ ભાઈ લૂંટવા બેઠા લૂંટવા. એ લ્યો આઉટ. અરે અરે ભારે કરી. 224માં 5 વિકેટ પડી ગઈ, છેલ્લો દડો બાકી. જો આંકર ઓલી ડિસ્કો કરવા વાળી આવી, જો આવી. એ પૈદી ઓલી ડિસ્કો કરવા વાળી આવી, ઉતારી દો. હવે તમને થોડીક વારની અંદર સ્ટેડિયમ ખાલી દેખાય છે, કારણ કે પબ્લિક બધું જવા માંડ્યું હે. ભાઈ મેચ નો ટાર્ગેટ આપી દીધો 225 નો. અને અમાર પબ્લિક જો ક્યાં રખડાય, હા ક્યાં રખડાય? બહાર ને જવાનું, આમ આમ હેઠે જવાનું ભાઈ. હાલ ઉપર હાલ. તો આપણી પાસે 5x zoom વાળો કેમેરો નથી, પણ એનો ફાયદો આપણે ઉઠાવી ભાઈ બનાવી રહ્યો. તેમ જો આ પૈદી ને ક્યાં ગયો આ 5x મારે, આ દેખાડ ભાઈ દેખાડ.
જોઈ લે, પ્લેયર બધા આવી ગયા છે.
અરે ગયા, હા ભાઈ પ્લેયર આવી ગયા છે. ઓલું કૂતરું ક્યાંક રખડતું હતું ને ભાગી ગયું.
કૂતરીઓ ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો?
જોઈ રહ્યો જોઈ રહ્યો જો રખડે જો.
જો આ રહ્યો, આ રહ્યો.
ભાઈ આમ ઝૂમ કરીને ફાયદો ઉઠાઈ લેવાનો, બાકી આમાં તમને ક્યાં જડશે નહીં, જોઈ લો. અને ભાઈ ખેલાડી આવી ગયા, સેકન્ડ ઇનિંગ શરૂ થઈ ગઈ છે. ભાઈ ભાઈ ભલા મોરી રામા. બાપો બાપો ભાઈ હૈદરાબાદ વાળા કઈ ધોકાવે છે. અને હૈદરાબાદ ને ચીયર કરવા માટે સ્પેશિયલ અમારે ભાઈ જો હૈદરાબાદી બોય છે ને બહુ કઈ રાયડું પાડે, ગાંડીના રાયડું પાડે.
હૈદરાબાદ જીતે છે.
જીતે કે હૈદરાબાદ? ભલે જીતા, સગા બગા મારો મોજ કરો, કઈ વાંધો નહીં.
ખીચડી ખાઈને હોઈ જાવ તમે કઈ.
ખીચડી ખાઈને હોઈ જાઓ, બોફાઓ. ક્યાં કર્યો? એ આઉટ હો ગયા યાર, આઉટ હો ગયા, એ આઉટ હો ગયા. અરે અરે આઉટ હો ગયા.
આ બાજુ કરે. કઈ વાંધો નહીં, હૈદરાબાદે છગ્ગો માર્યો ને થોડા ખુશ થઈ ગયા વધારે પડતા.
Century Abhishek Sheikh Sheikh Sheikh.
Half century વાહ. Stadium કેવડું મોટું છે વિચાર કરો, અંદર પબ્લિક કેટલું હોય આજનું તમને દેખાડ દઉં. જો આ દેખાય ભાઈ 89,353 લોકો ટોટલ આજ મેચમાં સ્ટેડિયમ ની અંદર ભાઈ મેચ જોવા માટે આયા. ભાઈ ભાઈ જોઈ શકો તમે આખું સ્ટેડિયમ ભાઈ ભર્યું હલો હેલ. ટેન્શન કોઈને લેવાનું નથી. આપણે છે બોટાદ થયા એ ભાઈ ગુજરાતને જીતાડવા, તો ભાઈ જીતાડીને જવાનું હોય. ભાઈ હવે છેલ્લી 4 દડા બાકી છે, જોઈ રહ્યો 4 દડામાં 40 રન. ફાઇનલ ભાઈ આપણે ગુજરાતને જીતાડવાની બોર્ડર ઉપર આવી ગયા. જીતાડીને ભાઈ આપણે ઘર ભેગા થઈ જવાનું. ઓ ભાઈ જો પબ્લિક ભાઈ આવી ગયું, અડધું પડધું સ્ટેડિયમ ખાલી થઈ ગયું હૈદરાબાદનું. ખાલી 3 દડા બાકી છે, 3માં 41. જીતી ગયું ભાઈ, જીતી ગયું ગુજરાત, જીતી ગયું ભાઈ. ભાઈ ધુમાડા ધુમાડા ઓ ભાઈ, ધુમાડા ધુમાડા. ગાઈઝ એન્ડ ગાઈઝ ભાઈ આપણે ફાઇનલી પહોંચી ગયા છે. મેચ બેચ બધું પતાવીને મેમનગરની અંદર ને ભાઈ રાતનું રોકાણ કરવાનું છે. રાતના સમયની વાત કરીએ ને તો 2 વાગ્યા છે. અને આમ કરી દેખાડતો ગાડીમાં બેઠા ને જઈએ આપણે ભાઈબંધના રૂમે. કયો ભાઈબંધ? એટલે આ વાળ મોટા ભાઈ ગયો ઓલો આપણે શુભલો જેને હાટું વરિયાળ લાયા. તો ભાઈ બધું રાત રોકાણ આને કરી નાખ્યું. હવે સીધા મળીએ કાલે સવારમાં. તો આને આપણે વ્લોગ પૂરો કરી નાખીએ તો કેવું રહેશે? બહુ સારું રહેશે. આજનો વ્લોગ સારો લાગ્યો હોય, બહુ સારો લાગ્યો હોય ને તો મસ્ત મજાની કોમેન્ટ કરતા જજો. મળીશું કાલે નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.